એક હતી ડોશી. એ ડોશીનું નામ ચંપા. એ હતી એ જંગલના પાર રહેતી હતી. એક દિવસ ડોશીને આમ થયું કે મારી દીકરીના ઘેર જઉં, એટલે એ કપડાં કેરી ને એવું કાલ હતી લઈ જવા માંડી. એટલે કાલ હતી સવાર થઈ ગઈ, એટલે એ ચાલવા માંડી. રસ્તામાં એને સિંહ મળ્યો. સિંહ કહે, ડોશી, એ ડોશી, ક્યાં જાય છે? ડોશી કહે, દીકરીને ઘેર જવા દે, ગોળ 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 ઘી ખાવા દે, જાડી પાડી થવા દે, પછી મને ખાજે. એટલે પછી સિંહ કહે કે સારું, જાડી પાડી થઈને પછી આવજે. એટલે એને જવા દીધી. રસ્તામાં એક શિયાળ મળ્યો અને શિયાળ કે, ડોશી ડોશી, તું ક્યાં જાય છે? ડોશી કહે, દીકરીને ઘેર જવા દે, ઘી ગોળ ખાવા, જાડી પાડી થવા દે, પછી મને ખાજે. એટલે એને કીધું, જાડી પાડી થઈને આવી જજે ખાવું. પછી એ હતી નદી તળાવના કિનારે ગઈ ને એ દીકરીના ઘેર હતી પહોંચી ગઈ. એટલે દીકરી કે, માં, શું ખાવું છે? એમ કે, ઘી ગોળ. એટલે એ ઘી ગોળ ખાઈને પછી ચાર દિવસ થઈ ગયા. પછી એ નીકળવા માંડી. એટલે એને વિચાર આવ્યો કે રસ્તામાં સિંહ અને શિયાળ મને કીધું તું ચાર દિવસમાં પછી આવજે. એટલે એ એને દીકરીને બધું કહી દે છે. એટલે કોળામાં એને બેસાડી દે છે. પછી એ ધબુક ધબુક કરતું ચાલતું જાય છે. પછી શિયાળા કે, ડોશી ડોશી, તે ડોશીને દેખી? ના કોળું કોળું, તે ડોશીને દેખી? કોળું કહે, ના ભાઈ ના, મેં તો ડોશી જોઈ નથી. પછી શિયાળ કે, કોળું તો ક્યાંથી બોલતું હશે? પછી એ પાછળ ગયો અને વાઘ સિંહ કે, એ કોળા કોળા, તે ડોશીને દેખી? એટલે કોળું કે, ના ના, મેં ડોશીને નથી જોઈ. પછી બે જણા સિંહે કોળું ફાડ્યું એટલે ડોશી નીકળી અને ડોશી કે, પેલા મારું માથું કોણ ખાય છે ને પગ કોણ ખાશે? પછી વાઘ કહે, સિંહ કહે મું માથું ખાય, શિયાળ કે મું માથું ખાય, એટલે એ ઝઘડવા માંડે અને ડોશી તો ચાલી ઘર પહાડ. એટલે એ જોયું ડોશી તો છે જ નહીં. પછી એ એના ઘેર ગયા તો એને એક હતી બાવળના કાંટા મૂક્યા હતા, એટલે એ આવી ના શકે એટલે.